મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ને ચાલીસ ના રોજ થયો હતો અંગ્રેજી કેલેન્ડર મુજબ દર વર્ષે આજ તારીખે મહારાણા પ્રતાપની જન્મ જયંતિ મનાવવામાં આવે છે આ વર્ષે મહારાણા પ્રતાપની નેવ્યાસીમી જન્મ જયંતી મનાવવામાં આવી રહી છે પરંતુ આ વખતે વિક્રમ સંવત મુજબ તેમનો જન્મદિવસ મનાવવામાં આવે છે ત્યારે આજે વડોદરા શહેર ફતેહગંજ વિસ્તારમાં આવેલ મહારાણા પ્રતાપની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણા ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને સ્થાનિક નગર સેવકો ઉપસ્થિત રહ્યા હતા મહારાણા પ્રતાપ સિસોદિયા કુળના ઉદય પ્રતાપ અને જયવંતાભાઈના સુપુત્ર કે જે મેવાડના શિરોમણી કહેવાય અને અકબરની જે વિસ્તારવાદી પ્રવૃત્તિ અને આખા ભારત પર કબજા કરવાની જે મહેચ્છા હતી એની પર બ્રેક મારવાનું કામ કર્યું અને મેવાડને સુરક્ષિત રાખવાનું કામ કર્યું અકબરને ઘણા યુદ્ધોમાં પોતે પરાક્રમી હોવાથી અને યુદ્ધ કૌશલ પુષ્કળ ઠાથી ઠાસીને ભર્યું હતું ખૂબ હિંમતવાન અને અકબરની સેનાને ઘણી વખત પરાજિત કરી છેવટે જ્યારે માનસિંહે એમને કીધું કે આપ જાગીરદાર બની જાઓ અને મુગલ સમ્રાટના શરણે આવો ત્યારે એમણે કોઈ પણ જાતના દબાણને વશ થયા વગર એમની સાથે લડવાનો નિર્ણય કર્યો હલ્દીગાડીના યુદ્ધમાં એમને પીછેટ કરવી પડી પરંતુ બાદમાં જંગલમાં ભટકી અને પોતે રાજા હોવા છતાં મહેલોના સુખ છોડી અને જંગલમાં ભટકી આદિવાસી ભીલોની સેના ઊભી કરી અને જે અકબર કહેવાય કે દસ હજારનું સૈન્ય રાખે અને મહારાણા પ્રતાપભાઈ ચોત્રીસોનું સૈન્ય હતું હલ્દીઘાટીમાં પરાજય ચાખ્યો પરંતુ બાદમાં મુઘલના તાબે નહીં થવાની અને ભારત મારો રાષ્ટ્ર છે અને ભારત કદી ગુલામ ન થાય એ વિચારધારા થી એમણે પાછું યુદ્ધ કરી અને તમામ છત્રીસ ઠેકાનાઓ મેવાડાના પાછા લીધા આજે આપણે જે ભારતનું સ્વતંત્રતા જોઈ રહ્યા છે એમાં એમનું ખૂબ મહત્ત્વનું યોગદાન હતું કારણ કે આ મુગલોને પીછેટ કરાવનાર આ પોતે મહારાણા પ્રતાપ જ હતા અને આજે એમની જન્મજયંતિ છે આજે આપણે સૌ એમને યાદ કરી અને એમને એમણે જે સારા કામ કર્યા હતા એ લોકો સુધી પહોંચે અને રાજસ્થાનનું જે સિસોદિયા કુળ છે કે જેને ભારતની આન બાન શાન ટકાવી રાખી છે એ માટે આપણે એમને યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવીએ અને એમના વંશજોને આપણે એમને યાદ કરી કે એમને જે સ્વતંત્રતામાં પોતાનું યોગદાન આપ્યું છે એ માટે યાદ કરીએ